આજરોજ ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા મુકામે આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ દ્વારા પ્રાકૃતિક કૃષિ વિષય પર કિસાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવેલ. આ તકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનારથી આવેલ વિષય નિષ્ણાંત પાક વિજ્ઞાન મનીષભાઈ બલદાણિયા દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના ફાયદા તેમજ પ્રાકૃતિક કૃષિના આયામો સાથે પ્રાકૃતિક કૃષિની માહિતી આપવામાં આવેલ. તેમજ વિષય નિષ્ણાંત પાક સંરક્ષણ રમેશભાઈ રાઠોડ દ્વારા ખેડૂતોને પાકમાં આવતા રોગ જીવાત નિયંત્રણ માટે વિવિધ પગલાઓ જેવા કે નિમાસ્ત્ર, અગ્નિયાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસ પરણી અર્ક, ખાટી છાશ વગેરેના ઉપયોગ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. આ તકે કુલ એકસો ને તેતાલીસ જેટલા ખેડૂતો હાજર રહી પ્રાકૃતિક કૃષિ અંગેની સમજણ મેળવેલ. આ કાર્યક્રમનું આયોજન કનકસિંહ રાઠોડ તેમજ પ્રકાશ નાઘેરા એટીએમ સુત્રાપાડા દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામનો ખેડૂત છું. આજે અમારા પ્રશ્નાવડા ગામમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા એક કિસાન ગોષ્ઠીનું આયોજન કરેલ છે. તેમાં અંબુજા કેવીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરફથી રમેશભાઈ રાઠોડ તથા મનીષભાઈ બલદાણી આવેલા છે અને તેઓએ અમને ચોમાસુ પાકમાં અત્યારે સિત્તેર દિવસની થઈ છે તો તેમાં રોગ જીવાત અંગે નિયંત્રણ આપ્યું, તેમાં કયા કયા રોગ આવે તેના વિશે માહિતી અમને યોગ્ય માર્ગદર્શન આપેલું છે.
ઓકે, નામ અને પરિચયથી.
Rathod Kanaksinh, assistant technology manager, Atma project Gir Somnath, તાલુકો સુત્રાપાડા.
હા, આજે
આજ રોજ આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ દ્વારા સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે કિસાન ગોષ્ઠીનું આયોજન કરેલું છે, જેમાં ખરીફ પાકોમાં આવતા રોગ જીવાત નિયંત્રણ ઉપર તેમજ રવિ પાકોના આગોતરા વાવેતર વિશેની માહિતી આપવામાં આવશે અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની વિસ્તૃત માહિતી આપવા માટે કેવીકેમાંથી રમેશભાઈ રાઠોડ સાહેબ અને મનીષભાઈ બલદાણિયા સાહેબ આવેલા છે.
ઓકે, પરિસ્થિતિ.
રમેશ રાઠોડ, પાક સંરક્ષણ નિષ્ણાત, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ,
આજે પ્રશ્નવડા ખાતે મિટિંગ રાખવામાં આવી છે ખેડૂતો લઈને, શું કહેશો આખી વિગત?
આજ રોજ સુત્રાપાડા તાલુકાના પ્રશ્નવાડા ગામ ખાતે સમસ્ત ગામની અંદર એક કૃષિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન આપણા જિલ્લાના આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને મેન હેતુ જે આ મિટિંગનો છે એમના માટે ખાસ કરીને ખેતીની અંદર નવી ટેકનોલોજીઓ અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય, કેમિકલ મુક્ત ખેતી કરે, એના માટેનો આ મિટિંગનો આજનો હેતુ છે.